આ છે તારીખ 24.05.2024ના રોજનો ભાવ. ઊંચામાં ઊંચા છે 1100 રૂપિયા, સરેરાશ છે 610, નીચામાં નીચા 460. કુલ બોક્સની આવક છે 20,470. તો આ છે 24.5.2024ના રોજ જે હરાજીમાં જે ભાવતાલ હોય આ એ ભાવતાલ છે. અને આજે છે તારીખ 25.5.2024. તો જાણશો આજે કેટલો ભાવતાલ રહે છે અને કેટલા બોક્સની આવક રહે છે એ તમામ વિગત જાણશો આપણા વિડીયોમાં. આપણે અત્યારે છે talala એપીએમસી કેસર કેરીનું માર્કેટિંગ યાર્ડ. આજના દિવસે પણ ઘણા બધા બોક્સની આવક છે. આ છે talala APMC marketing yard. આજે પણ ખૂબ સારા કેસર કેરીના બોક્સ આવી ગયા છે. હવે થોડીક જ વારમાં કેસર કેરીની હરાજી ચાલુ થઈ જશે. આપણે આ વિડીયોમાં જોશું કેસર કેરીની હરાજી. તારીખ છે 25.5.2024. ઘણા બધા લોકોને એવું હોય કે talala ગીરમાં તો સસ્તી કેરી મળે છે. મિત્રો, સસ્તું કોઈ દિવસ સારું હોતું નથી, એ ખાસ યાદ રાખજો. જે પ્રમાણે કેસર કેરીની ક્વોલિટી હોય એ પ્રમાણે ભાવતાલ હોય.
પાકે કાંઈ ન કરવું પડે, આ કેસરને કાંઈ ન કરવું પડે.
હાલો, આવી જાઓ, આવી જાઓ.
બોલી નાખો, ક્યાં ને ક્યાં ઢગલો કરી નાખો.
જોઈ લો કેસર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હાલો હાલો, કેસર લેવી આવી જાઓ.
લેવાના છે.
ચાલ ભાઈ, કેટલા રાખું?
એ સુપર વકલભાઈ.
ભાઈ, કેટલા રાખું?
જેટલા રાખો એટલા રાખી દો.
5, 5,
તમારા મન પડે એટલા.
10,
10, 20, 30, 30,
25,
અરે સારી.
40, 50, 60, 60, 60, 550, 550. કેરી જોજો ભાઈ, 550, 550, 550. અરે
વાહ ભાઈ વાહ.
અરે ભાઈના વલ્લભભાઈને 700.
675 થઈ ગયા. 700, 700, 10, 20, 40, 740, 50, 60, 760, 70, 70, 770, 770, ઈસુભાઈ અમરેલી.
40.
ગાય કેસર કહેવાય. આને કેસર કહેવાય. હા, તોતાપુરી.
તોતાપુરી કે મીઠી આવે ખાવામાં કે?
હા, એટલી કેસર જેવો ટેસ્ટ નહીં.
બરોબર, દેશી એમ ને?
તોતાપુરી.
700-800 ગ્રામનું એક ફળ લાગે.
હા.
770, 770, 80, 90, 800, 810, 810, લખ કમલેશભાઈ દસાવો. ખાલી 800, ખાલી 800, ખાલી 800. 10, 20, 30, 40, 50, 850 થઈ ગયા. 60, 860, 860, લખ જગે. 90, 890, 400, 400, લખ.
810, 20, 820 રૂપિયા લખ પચાસના.
દેશી, દેશી. 10, 20, 30, 40, 50, 250 બાટા. આ દેશી હતી હો. ચાલો આરકે. 30, 30, 830, 830, 830 રૂપિયા સેટ નામ લખો.
750.
જો જો, 700 બોલે. 700, 700, 700, 10, 10 થયા, 20, 30, 40, 50, 750, 50. મોટા બાપુ. ચાર બાર કેરી જો, એક ધણીનો માલ.
780 રાખી દો.
હે?
780.
આ આને કેસર કહેવાય, જો.
750, 60, 70, 80.
જો બાપુ કેરી, એનો કલર જો બાપુ.
810, 810.
80, 80, 80, 80. કમલેશ નાખો ભાઈ.
620, 630, 630, 630 રૂપિયા લખો. 530, 40, 50, 60, 70.
કેટલા છે? કઈ ઠગીનો વખત જોઈ લેજો ભાઈ. બાકી ખોલ નાખો. બા કેરી ભાઈ. 250, 60, 70, 80, 280, 280 રૂપિયા, 280 ભગવાનભાઈ, ખાલી 280, 90, 290 ભગવાનભાઈ.
સારો માલ હોય તો હજી ખોલ નાખજે.
560, 70, 80, 590, 95, 600, 600 રૂપિયા નંબર. 500 પૂરા.
આ છે આપણું Talala APMC marketing yard, જે તાલાળાનું ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીનું વેચાણ અહીં થતું હોય, હરાજી થતી હોય અને ઘણા બધા વેપારીઓ આવતા હોય. તો આ છે talala APMC marketing yard. તો જ્યાં જોવો ત્યાં તમને કેસર કેરીના બોક્સ જ જોવા મળશે. અને આજની આ હરાજી હતી તેમાં ભાવતાલ આવી રીતના હતા. એ તમામ વિગત આપણે વિડીયોમાં જોઈ. તો મિત્રો, વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો ફરી એક નવો વિડીયો ફરીથી બનાવશું ત્યારે મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.